માધવપુરનો માંડવો અને જાદવપુરની જાન, પરણે રાણી રૂક્ષ્મણી, એને તોરણ આવે ભગવાન. તો મિત્રો, માધવપુરની ભૂમિ એટલે સંત, શુરા અને ભગવાનની ભૂમિ, કે જ્યાં માધવરાય ભગવાને ખુદ લગ્ન કર્યા હતા. તો મિત્રો, માધવપુરનો મેળો અને માધવરાય ભગવાનના લગ્ન, કૃષ્ણ ભગવાનના લગ્ન, એ તો જે ભાગ્યશાળી હોય ને એને જ લાભ લેવાનો મોકો મળે. મિત્રો, માધવપુરના મેળામાં આશરે આ વખતે લગભગ 10થી 15 લાખ લોકો જોડાવાના છે. 10થી 15 લાખ લોકો મેળો કરવા માટે આવવાના છે. પણ આ વખતે 6 એપ્રિલ 2025થી લઈ અને લગભગ 10 એપ્રિલ 2025 સુધી માધવપુરનો મેળો છે એ 5 દિવસ સુધી ચાલવાનો છે. તો મિત્રો, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આ 10 વાતોનું તમે ખાસ ધ્યાન રાખશો તો માધવપુરના મેળાનો આનંદ ડબલ થશે, તમને મજા આવશે ને ક્યાંય મુશ્કેલી પણ નહીં પડે. જેમ તમે થંબનેલની અંદર જોયું કે રહેવું ક્યાં, જમવું ક્યાં, 5 દિવસ રહેવાની બધી જ સુવિધાઓ આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. અને ખાસ કરીને માધવપુરના મેળાને નવા અપડેટને લઈ તમારે હરેક વિડીયો જોતા હોય તો આપણી આ મહેશ કાઠી બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં બેલ આઇકન છે ને પ્રેસ કરી દેજો, જેથી કરીને હું નવો વિડીયો મૂકું તો બધા જ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને માધવપુરના મેળામાં દર વર્ષે કંઈક ને કંઈક નવું હોય છે. તો આ વખતે માધવપુરના મેળામાં શું નવું છે એ પણ આપણે આ 10 ટોપિકની અંદર ચર્ચા કરીશું. તો ચાલો સરસ મજાની વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત નંબર પહેલી કે વાત એવી છે કે દર વખતે માધવપુરનો 5 દિવસનો મેળો યોજાતો હોય છે. તો મેળાની અંદર લગભગ બહારથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તો જેને ખબર નથી કે માધવપુરના મેળામાં 5 દિવસની અંદર શું શું ગતિવિધિ હોય છે, કેવા કેવા કાર્યક્રમ હોય છે. મિત્રો, 1-2 દિવસ આવે છે અને આવી અને પાછા પરત વયા જાય છે. પણ એના માટે પહેલી મુદ્દાની વાત એ છે કે મિત્રો, 5 દિવસનો જે મેળો હોય છે, નોમ, દસમ, અગિયારસ, બારસ ને તેરસ, જે 5 દિવસ દરમિયાન માધવપુરના મેળાની અંદર ખાસ વાત કરીએ તો બારસને દિવસે, મતલબ કે ભગવાનની જ્યારે જાન નીકળે છે, ભગવાનના જ્યારે લગ્ન થાય છે, એટલે કે મેળાનો. તો મિત્રો, પહેલી વાતમાં આપણે એ ધ્યાન રાખવાનું છે કે તમે મેળો કરવા આવો તો બારસને દિવસે ખાસ માધવપુરના મેળામાં આવો, અથવા તો અગાઉ આવો છો તો રોકાવ, કેમ કે બારસના દિવસે ભગવાનના લગ્ન થાય છે, ભગવાનની જાન નીકળે છે અને સાથે સાથે અહીંની કહેવત છે કે ભર મેળો પણ હોય છે. તો એક ખાસ એ વાત ધ્યાન રાખવાની છે કે પહેલા નંબરની કે તમે મેળો કરવા આવો છો તો બારસને દિવસે ખાસ આવો, અથવા તો એનાથી અગાઉ આવો તો અહીંયા રોકાવાની વ્યવસ્થા છે, એ પણ બધું આપણે આગળ વિડીયોમાં ડિસ્કસ કરશું. તો ભગવાનની જાન છે એની આનંદ માણો, ભગવાનના લાઈવ લગ્ન જુઓ અને સાથે સાથે મેળો કરો એનો પણ આનંદ માણો, એ પણ એક સરસ પહેલી મુદ્દાની વાત છે.
તો મિત્રો, આ 10 નિયમોનું ખાસ ધ્યાન રાખો, જેથી કરીને મેળાનો આનંદ ડબલ થઈ જાય. તો મિત્રો, વાત નંબર 2, નિયમ નંબર 2, બીજા અંદર તમારે શું ધ્યાન રાખવાનું છે કે તમે માધવપુરનો મેળો કરવા આવો તો માધવપુરના મેળાની અંદર પાંચે પાંચ દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. એના માટે થઈને ભવ્ય ડોમ તૈયાર થયું છે. એની અંદર પાંચે પાંચ દિવસ રાતે સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે, હસ્તકલાઓ થાય છે અને ઘણા બધા પ્રોગ્રામો થાય છે. ઘણા બધા નામી અનામી જિજ્ઞેશ કવિરાજ છે, બીજા ઘણા બધા અનામી ઓસમાણ મીર છે, ઘણા બધા કલાકારો આવે છે. તો ખાસ કરી અને એને માણવાનો મોકો ભૂલતા નહીં. માત્ર મેળામાં આંટો મારી અને ફરી અને તમે વહી જતા નહીં, આ મુદ્દો યાદ રાખજો, કેમ કે ત્યાં પણ બહુ સરસ મજાની મજા આવે છે. મિત્રો, નિયમ નંબર 3, 3 નંબરની અંદર તમારે શું ધ્યાન રાખવાનું છે જેથી કરી અને તમે મેળાનો વધારે આનંદ માણી શકો? તો મિત્રો, જેમ વાત કરીએ એમ કે મેળાની હારે હારે માધવપુરની અંદર ઘણા બધા એવા સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે, ભગવાનની હારે જોડાયેલા સ્થળો છે, એની તમે વિઝિટ કરી શકો. ઘણા બધા અવનવા સ્થળો છે. માધવરાયનું મંદિર છે, પછી સરસ મજાનું માધવપુર બીચ છે, સરસ મજાનું ઓશો આશ્રમ છે. તો મિત્રો, એવું હોય છે કે ઘણા બહારથી જે લોકો આવે છે ફરવા માટે થઈ, એ માત્ર ને માત્ર માધવપુરનો મેળો કરી અને જતા રહે છે, પણ એને એ ખબર નથી કે માધવપુરમાં મેળાની સાથે સાથે ઘણા બધા એવા ઐતિહાસિક સ્થળો છે, ઘણા બધા એવા ફરવાલાયક સ્થળો છે જેની તમે મજા માણી શકો છો. જેમ કે આપણે અત્યારે ઓશો આશ્રમની અંદર છે. માધવપુરના મેળાની સાથે સાથે તમે ઓશો આશ્રમનો આનંદ પણ માણી શકો છો. બેકગ્રાઉન્ડમાં તમને આખું ઓશો આશ્રમ 2 જ મિનિટમાં બતાવી દઉં કે ઓશો આશ્રમ માધવપુરનું કેવું છે. તો મિત્રો, નિયમ નંબર 4 કે ચોથી જે મુદ્દાની વાત છે એમાં તમારે શું ધ્યાન રાખવાનું છે માધવપુરના મેળાની અંદર કે ફ્રેન્ડ્સ, દર વખતે માધવપુરનો મેળો એકદમ સિમ્પલ રીતે થતો હતો, પણ આ વખતે માધવપુરનો મેળો 2-3 વર્ષથી જ્યારથી સરકારશ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે ત્યારથી ભગવાનના લગ્ન થઈ જાય છે અને તેરસના દિવસે ભગવાનની જાન પાછી પરણી અને મધુવનમાંથી નિજ મંદિરે આવે છે અને ત્યાંથી ફ્રેન્ડ્સ દ્વારકાથી, સોરી દ્વારકા નહીં, માધવપુરથી ભગવાનની જે જાન છે એ દ્વારકા સુધી જાય છે. એ લાભ લેવાનો એક અનેરો આનંદ છે છેલ્લે દિવસે, મેળાના દિવસે. એ એક ખરેખર બેસ્ટ છે. એ મને પણ સમજાણું, હું પણ ગયા વખતે ગયો તો નહોતો, પણ એ જાનનું મહત્ત્વ શું છે કે આખા ગામમાં માધવપુરથી લઈ અને દ્વારકા સુધી છે જાન જાય છે, તો ત્યાં લગભગ ગામના લોકો જાનનું સન્માન કરે છે અને ખરેખર એ ભગવાનના કૃષ્ણની જાનનો માહોલ છે એ આખો એક અલગ છે. તો ખાસ કરીને આ મુદ્દામાં મારે એ કહેવું હતું કે તમે તેરસ સુધી રોકાતા હોય તો ભગવાનની જે જાન દ્વારકા જાય છે એનો આનંદ માણો. તો મિત્રો, મુદ્દા નંબર 5, પાંચમો નિયમ એવો છે કે તમે જો આ નિયમને ફોલો કરશો, આને ધ્યાનમાં રાખશો તો માધવપુરનો જે પાંચમો નિયમ, માધવપુરનો જે મેળો છે એનો આનંદ છે એ તમને ડબલ થઈ જાય અને વધારે મજા આવશે. તો મિત્રો, એ નિયમ કયો છે કે મેળાની અંદર ઘણા બધી લોકો આવતા હોય છે, ઘણા બધી લોકો મેળો કરવા માટે થઈને આવતા હોય છે, ઘણા બધી લોકો આનંદ કરવા માટે થઈને આવે છે, ઘણા પ્રકારના લોકો મેળામાં આવતા હોય છે. તો ખાસ આપણે આ માધવપુરના મેળામાં એવા લોકોનું ધ્યાન રાખવાનું છે કે તમારા ખીચા, તમારું પાકેટ કે તમારી કોઈ કિંમતી માલ સામાન, મોબાઈલ એ લોકો ચોરી ના જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. કેમ કે એટલી બધી અઢળક સંખ્યામાં લોકો ભેગા થશે, એમાં ઘણા લોકો ચોર પણ આવતા હોય છે કે જે મોબાઈલ અથવા બીજી બધી ઘણી વસ્તુ ચોરવાનું કામ કરતા હોય. તમારે એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ઘણી બધી પોલીસનો કાફલો ગોઠવેલો છે, એ છતાં પણ આપણે પોતાનું ખુદનું ધ્યાન રાખવું, જેથી કરીને આપણે સારા એ મેળો કરી શકીએ. અને ફ્રેન્ડ્સ, આની હારે હારે પાંચમા નિયમમાં તમારે એ પણ ધ્યાન રાખવું કે તમારા નાના નાના બાળકો હોય તો એને તમારે ખાસ કરી અને સાચવીને રાખવા, કેમ કે એવડો મોટો મેળો થાય છે તો ક્યાંક તમારું બાળક ખોવાઈ જશે તો એ પણ હેરાન થશે અને સાથે સાથે તમે જે મેળાનો આનંદ કરવા આવ્યો છો એ પણ તમે નહીં કરી શકો. તો આ નિયમની અંદર ખાસ તમારે પાકેટ, મોબાઈલનું ધ્યાન રાખવાનું છે અને તમારા બાળકોનું ધ્યાન રાખવાનું છે, જેથી કરીને માધવપુરના મેળાનો આનંદ છે તમે સારા એ માણી શકો.
તો મિત્રો, મુદ્દા નંબર 6 નંબરની વાતમાં મારે તમને વાત જણાવી છે
કે માધવપુરના મેળામાં અથવા તો માધવપુરમાં નવું શું છે. તો મિત્રો, બધાને ઘણી વખત આવતા હોય તો ઘણી વખત માધવપુરમાં બધી વસ્તુ જોઈ હોય, મેળો જોયો હોય, ઘણા સ્થળો જોયા હોય, પણ આ વખતે માધવપુરમાં ઘણું બધું અવનવું થયું છે, ડેમોલેશન થયું છે, ઘણી નવી વસ્તુઓ થઈ છે, મેળામાં પણ ઘણી ઘણી નવી વસ્તુઓ થઈ છે. તો મિત્રો, ખાસ કરીને મેળાની વાત કરું તો આ વખતે માધવપુરના મેળામાં એક નવી વસ્તુ એડ થઈ છે કે જે થયું છે ક્રિકેટ જેવું આખું ગ્રાઉન્ડ ઊભું થશે, ફૂટબોલ જેવું ગ્રાઉન્ડ ઊભું થશે, એની અંદર મોટો સ્ટેજ લાગશે અને સ્ટેજની અંદર લગભગ દેશના નામી અનામી કલાકારો આવશે અને વચ્ચે મોટું બધું જે ગ્રાઉન્ડ છે એની અંદર જે પરફોર્મન્સ એરિયા કહેવાય એની અંદર જે કંઈ કલાકૃતિ, દાંડિયા રાસ, ગરબા, જે કંઈ ડાન્સિંગ બધી વસ્તુ થશે એ આપણે સ્ટેડિયમમાં જે મેચ જોતા હોય એની જ જોડે બેસી અને જોવાનો આનંદ મળશે. એ એક આ વખતે માધવપુરની અંદર તમે મારી બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો આ બધી કામગીરી ચાલુ છે. તો આ એક વસ્તુ નવીન છે ને ખાસ કરીને માધવપુરમાં જેમ વાત કરી કે ઘણા બધા નવા સ્થળો છે જોવાલાયક, એમાં પણ ઘણા બધા નવોનું નવીનીકરણ થયું છે. માતા રૂક્ષ્મણીનું જે નવું મંદિર બની રહ્યું છે એના પણ તમે દર્શન કરી શકો છો. જે માધવપુરની અંદર ચોરી માર્યા છે, ભગવાનના લગ્ન થયા, એ પણ નવું તૈયાર થઈ ગયું છે અને ભગવાન માધવરાયનું મંદિર છે એ પણ નવું થઈ રહ્યું છે, એની તૈયારી કામગીરી તમે બેકગ્રાઉન્ડમાં જો ચાલુ છે. અને બીજા પણ ઘણા બધા અવનવા વસ્તુઓ જેમ કે તમે દરિયાની કાંઠે જોઈ શકો છો, માધવરાય ભગવાન શ્રી કૃષ્ણ માતા રૂક્ષ્મણીનું ચરિત્ર દર્શાવ્યું છે અને અહીંયા પણ આવી ભગવાનની મૂર્તિઓ પણ અલગ અલગ ઠેકાણે ઘણી બધી રાખેલી છે. તો ઘણું બધું માધવપુરની અંદર મેળા દ્વારા નવું થવાનું છે, તો એ પણ આ મુદ્દાની અંદર તમે જોતા આવજો, એમને માધવપુરનો મેળો કરીને નહીં વહી જતા. તો મિત્રો, આપણે જેમ આગળ વાત કરી કે માધવપુરના મેળામાં આવતા આ 10 બાબતોનું આપણે ધ્યાન રાખવું, તો બાબત નંબર 7 કે માધવપુરના મેળામાં બહારથી શ્રદ્ધાળુઓ આવતા હોય તો અહીંયા કદાચ એના કોઈ સગાવાલા ન હોય તો એને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ રોકાવું ક્યાં અથવા તો રહેવું ક્યાં. તો ફ્રેન્ડ્સ, માધવપુરની અંદર જે માધવપુરનો મેળો છે, મેળા ગ્રાઉન્ડ છે, એક્ઝેક્ટ રૂક્ષ્મણી માતાનું મંદિર છે, ત્યાં રસ્તામાં જ કોળી સમાજની વાડી આવે છે કે ત્યાં તમે પાંચે પાંચ દિવસ રામનવમ, ચૈત્ર સુદ રામનવમથી લઈ અને તેરસ સુધી અહીંયા પાંચે પાંચ દિવસ બધી જ જ્ઞાતિના લોકો માટે રહેવાની, જમવાની બધી જ સુવિધા તમે જોઈ શકો છો. વિશાળ ઘણા બધા હોલ છે, વિશાળ ગ્રાઉન્ડ છે. તો અહીંયા ખાસ વાત એ હતી કે બહારથી લોકો આવતા હોય તો એને અહીંયા તમે રોકાઈ શકો અને સાથે સાથે મેળાનો આનંદ માણી શકો અને ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીના લગ્નમાં ભાગીદાર થઈ શકો. તો મિત્રો, મુદ્દા નંબર 8, આની અંદર તમારે થોડુંક બેઝિક એટલે નાનકડું ધ્યાન રાખવાનું છે. એ ધ્યાન એવું છે કે લગભગ મોટી ઉંમરના વયોવૃદ્ધ વ્યક્તિ હોય છે, એ તડકાનો પણ એટલો બધી માહોલ છે અને સાથે સાથે ગરમી પણ ઘણી બધી વધી રહી છે, તો આપણને કોઈ પણ જાતની શરીરની અંદર તકલીફ હોય તો આપણે સાથે દવા રાખવી જોઈએ, જેથી કરી અને પછી કોઈ પણ આપણે મેળો દરમિયાન કોઈ જાતની તકલીફ ન પડે. તો તમારે જે કંઈ રોજિંદી દવા ચાલુ હોય જીવનમાં એ પણ એકાદી ટીકડી વીડિયો જોઈને નાખતા જ આવજો, ભૂલતા નહીં. કેમ કે 5 દિવસ કદાચ રોકાવાના હોય અને પછી તડકાનો કોઈ પ્રોબ્લેમ થાય તો એ આપણને થોડીક હેરાનગતિ થાય. તો જો દવા હારે હોય આપણા બેગની અંદર તો આપણે ડાયરેક્ટ ગોળી લઈ અને આપણી જે સેહત છે એને સારી કરી શકીએ અને માધવપુરના મેળાનો આનંદ માણી શકીએ. અને સાથે સાથે મિત્રો, છૂટા પૈસા ખાસ રાખવા, કેમ કે અત્યારે લગભગ બધી જ જગ્યાએ ગૂગલ પે અને ફોનપે અને પેટીએમ ને એવું બધું ચાલતું હોય, પણ ખાસ કરીને મારા અંદાજ પ્રમાણે એટલા બધી લોકો ભેગા થવાના છે, એકઠા થવાના છે, તો એક જ જગ્યાએ ઘણા બધા નેટવર્કના ઇસ્યુ થતા હોય તો શાયદ ગૂગલ પે ફોનપે ન હાલે. તો તમારી આગળ જે કંઈ કેશ થોડા ઘણા છૂટા પૈસા હોય તો એનાથી તમે ચા, નાસ્તો, પાણી જે કંઈ તમારે ઘણી ખરીદી કરવી હોય તે કરી શકો. આ બે વસ્તુનું પણ થોડુંક ખાસ ધ્યાન રાખજો, એ પણ ખાસ ઉપયોગી છે. ગયા વર્ષે જ મારી હારે પણ એક એવો કિસ્સો બન્યો હતો. મને જ એક જગ્યાએ મારે કંઈક લેવું હતું, આ મને યાદ છે, મારે કંઈક ફ્રેમ લેવી હતી. ત્યાં મેં ઘણી ટ્રાય કરી, મારી વોલેટ ઘરે પડ્યું હતું, પણ ઘણી ટ્રાય કરી, ગૂગલ પે થયું જ નહીં, એટલું નેટવર્ક નહોતું આવતું. તો ખાસ ધ્યાન રાખજો આ મુદ્દાની અંદર મારે એ જ વાત કરવી.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીના ઉપલક્ષને લઈને જેવી રીતના ભગવાન શ્રી કૃષ્ણ માતા રૂક્ષ્મણીને ઉઠાવી અને માધવપુર લઈ આવ્યા, લગ્ન કર્યા. મુદ્દા નંબર 9માં મારે એ વાત કરવી કે આવી રીતના માધવપુરનો મેળો વર્ષોથી ઉજવાય છે. જોકે મિત્રો, બહુ ઓછા લોકો જાણે છે કે માધવપુર અને કૃષ્ણ ભગવાનનું કનેક્શન કંઈક અલગ છે. જેવી રીતે કૃષ્ણ ભગવાન દ્વારકાની અંદર બેઠા છે, એવી જ રીતના માધવપુરની અંદર પણ કૃષ્ણ ભગવાનનું અનેરું મહત્વ છે, બહુ મોટું મહત્વ છે કે જ્યાં કૃષ્ણ ભગવાને લગ્ન કર્યા હતા માતા રૂક્ષ્મણી હારે, એનું મહત્વ છે માધવપુરના મેળાની અંદર.
મિત્રો, માધવપુરના મેળાને લઈને આપણે ઘણા બધા નિયમો જોયા, ઘણા બધા નિયમો ફોલો પણ કરીશું અથવા તો કર્યા, પણ લાસ્ટ અને 10મો નિયમ એવો છે કે માધવપુરના મેળાની અંદર ઘણા બધી લોકો
યુટ્યુબર મિત્રો આવતા હોય અથવા તો મેળા કરવા માટે આવતા હોય તો ફ્રેન્ડ્સ, 10મા નિયમની અંદર મારે થોડીક પર્સનલ ભાઈબંધીની વાત કરવી છે કે માધવપુરનો મેળો તમે કરવા આવો તો પ્રોપર માધવપુરની અંદર, માધવપુરથી લગભગ 1 કિલોમીટર દૂર આપણું ઘર આવેલું છે. હું પ્રોપર માધવપુરમાં જ રહું છું. તો તમે યુટ્યુબર મિત્રો હોય તો તમારે વીડિયો અપલોડ કરવો હોય, નાવું ધોવું હોય, ફ્રેશ થવું હોય તો માધવપુર મેળાથી નજીક જ આપણું ઘર આવેલું છે. તો આ નિયમની અંદર તમે મારી ઘરે આવી શકો છો. એક ભાઈ થકી, એક મિત્ર થકી આપણે હું તમને અહીંયા રહેવાની વ્યવસ્થા કરી દઈશ, સુવાની વ્યવસ્થા કરી દઈશ, સાથે સાથે જમવાની પણ આપણી ઘરે જ વ્યવસ્થા થઈ જાય. તો ખાસ કરીને એ પણ ભૂલાય નહીં, આપણો વીડિયો જોતા હોય તો આપણી ઘરે આવવાનું ભૂલાય નહીં, જેથી કરીને મેળાનો, માધવપુરનો મેળો છે એ તમે સારા એ કરી શકો અને માધવપુરના મેળાનો આનંદ માણી શકો.